એટલા બધા પેલા ને કે શેઠ મહારાષ્ટ્ર વધીએ આપડે બોલાયેલા આપડા આપડે ધરતીવાણી નું નામ પડી ગયું ભાઈ આપડે ત્રીસ પોત્રીસ વર્ષ થઈ ગયા આપડે પણ હજી સુધી આપડે

પણ હવે જોઈએ હવે આપણે એક કોમ કરીએ આપણે અમે હાચા ભવા તો હઈએ નહીં આપણે ખોટો ઢોણી ઢોણીને આવતા રહીએ એન છો ખબર પડવાની હે પૈસા તો લેવા ના આપણે એ મૂર્ખોન છો ખબર પડવાની કે આપણે નકલી ભવા હઈએ બસ આ તો આપણે ધરતીયા આપણે ધરતીયા ને ખોટી ઢોણી એ આપણા બંધન ખબર એમને કોઈને ખબર નહીં તોય આપણે જઈએ હેડ અને તો દાણા ખોટામાં

હવે રાહુલ હું રાહુલ આ હવાપણી કરવા માંથી આપડે ધરતીવાળી ખમ મજા બોલાવશે આજે હું

અરે કોણ કરું કોને તમારો ગાંધીનગર બાજુથી આવ્યા છીએ તો અમે અમરત ભાઈએ બોલાવના છે એટલે આયા છીએ ઓ આ બુઆ પણ કેમ કરવા તમે ઓનામ ભાઈ કેવો હતો તમને કહો જાણે મારા કાકા હતા ને એમના જ્યારે એ ઓફ થઈ ગયા હતા ને ત્યારે એમને આ ધરતીમાં ડાટ્યા હતા એ દિવસથી મને જે જ્યારે અમે એમને ડાટવા ગયા ને ત્યારે મને ધરતીવાણીનો પવન આવ્યો હતો અને ત્યારથી મને ધરતીવાણી ધૂનવા આવી અને ત્યારથી ભાઈ હું ભૂવો બની ગયો અને હજી સુધી મેં જેટલા કોમ કર્યા હે ને બધોના હું જોબી જાઉં ને ભૂવામાં એ બધોના કોમ હવે સક્સેસફુલ જ થઈ અને જે લોકોને હું એક ધૂનવા ગયો છું ને

આપણે આપડે આપડે બોલાવી ને આવતું ફટાફટ એક મિનિટ હું ધરતીવાડી ને રજા લઈને આવું રજા લઈને આવ્યો હા ભુવાની હા

પણ આ તમારા ભાઈઓ બધું વેરા બેઠા પછી હે આ મારી ધરતીવાણી પછી જોશે ને તો ખોટું પેલું કરશે એટલે હરખાય નહીં આવતી ખોટી

હું ધરતીવાણી બોલું લા હું તમારે સુખ નો દાડો ઉગાડવા આવી લે અમૃત કરીશ ધરતીવાણી બોલો તમારા કુટુંબમાં

જે અમરજભાઈ આપ વાજી મારે ધરતીવાને તમો કોઈ કીધું હા વાજી હા તો જો ખમાન કીધો ખમાન મજા કીધું બોવાજી હા એ તો તમાર ખમા મજા થઈ જશે અને હું તમારો કહું કે જાણ અમે આપડા દોતા બાજુ જાણ હું ભુવા પાણી કરવા જતો ને હા તાણા એમને થોડો મોદી મે દુખ કાઢી આલે તું તો યોને મને

અને તમારો વિશ્વાસ ના થતો હોય તો તમારો વેન બતાડી દઉં મારું વેન જોવો લે તમે આવાજી હે મો જરતી વાળી બોલું લ્યા હા હા બધા ખુશી આવસે લ્યા એવું જ કરવાનું છે બા એવું જ કરવાનું છે મારું હે બુઆજી હે છે

એક હું ઝઘડો કરીને આવું પણ અમારા ભાઈ કર્યો હશે ભાઈ કર્યો હશે તમને ખબર નહીં વાત ભાવેશ ભાઈ કરતા તમારી ભૂલ પડે છે

એટલે હું રજા લઉં અને અઠવાડિયા પછી હું આય તમે મને ફોન કરી દેજો તમારો દુખ હું થોડો મારી તમારા કાઢી આપીશ બોલજી એક વાત કહું હા બોલો મને લાગે છે તમે ઘરેથી રજા લઈને નહી આય ને એટલે ધરતી વાણી દેખાઈ જાય હા હા રજા લીધા કણ આય પણ અબ્યા રજા લીધી હવે પણ તમારે આવી નહી હોય હા આપી નહી હોય એક કામ કરો અઠવાડિયા પછી આવશું આપણે બોલજી હું કેતો હું આવું મારું થોડું કામ છે